इंडिया नाइन न्यूज मिरर ऑफ ट्रुथ તલવાણામાં રૂક્ષાના પીરના ઉર્સમાં થયેલ મારામારી ગેરકાયદેસર ઉઘરાણીના કેસમાં જો કલમો નહીં ઉમેરાય તો કોડાઈ ચાર રસ્તા ઉપર મુસ્લિમ સમાજ ચક્કાજામ કરશે આજ રોજ યુવા મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા માંડવી તાલુકાના તલવાણા ગામમાં આવેલ

હાલે પોત્રાડે જણાવ્યું કે કોડાઈ પોલીસની હદમાં અનેક ગોરખ ધંધા થાય છે કોડાઈ પોલીસ ગુનેગારોને છાવરી રહી છે અને તે જગ જાહેર છે દલિત સમાજના આગેવાનો મયુરભાઈ મહેશ્વરી ટુંડાએ પણ જણાવ્યું કે જો કલમ ઉમેરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન માટે પોલીસ તૈયાર રહે મોહસીન હિંગોરાજા આવેલા તમામ આગેવાનો યુવાનો અનનો આભાર માન્યો હતો આજ ના આવિદન પત્રમાં અલીશા બાવા સિકંદરભાઈ માન કુંભાર સલીમ આમદ તુરિયા અબ્દુલ કાસમ વરિયા અહમદ દાઉદ કુંભાર અનવરભાઈ વરિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ તલવાણા આજે મારામારી થઈ અને લૂંટ થઈ અને ગંભીર ઈજાઓ કરવામાં એક મુસ્લિમ નવયુવાન ને કરવામાં આવી તેના માટે છેલ્લા પંદર દિવસથી થી થી અત્યાર સુધી કલમો ઉમેરવામાં નથી આવે તે માટે એસપી સાહેબને રૂબરો મળવા આવ્યા હતા પણ કમનસીબી છે કે એસપી સાહેબ અન્ય પ્રોગ્રામોમાં વ્યસ્ત હોવાના કારણે આજે આ આવેદનપત્ર એસપી પી સાહેબના પીઆઈ શ્રી સાહેબને રૂબરૂ આપવામાં આવ્યો અને જરૂર જણાશે તો એસપી સાહેબને પણ રૂબરૂ મળવા માટે અમે આવશું કારણ કે આ એક ગંભીર બાબત છે કે કોળા પોલીસ સ્ટેશનની આજુબાજુ દારૂના આટલા હાટડા ચાલતા હોય ત્યાં આગળ વ્યાજ વ્યાજનો ધંધો ફલીફૂલી રહ્યો છે તો જ્યારે આવા આરોપીઓ ખુલ્લે કરવામાં આવે તો ત્યાં કાને વ્યાજના ધંધાઓ અને દારૂના આંટડાઓ જ ફલે ફૂલશે માટે આપના માધ્યમ દ્વારા અમારી એસપી સાહેબને તેમજ તંત્રને અને પોલીસ તંત્રને વિનંતી છે કે જો આવા તત્વોને તમે દામોમાં પચાસ રાખશો તો ક્યાંક ને ક્યાંક દારૂનો ધંધો વધશે અને વ્યાજનો ધંધો પણ વધશે અને અન્ય ગ્રહ પ્રવૃત્તિઓ પણ વધશે માટે ના છૂટકે અમારે ક્યાં રોડ ઉપર ઉતરવાનો વારો ન આવે કારણ કે કોઈ મોટી ગંભીર વાત નથી પણ હા કે જે માણસને લાગ્યું છે તેને ગંભીર ઈજાઓ હતી અને એ ગંભીર ઈજાઓના કારણે આજે આપની કચેરી સમક્ષ આવી અમને ન્યાય મળવા માટે આવા ગલા તલા ખાય છે તે માટે આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આપ સાહેબ આમાં કલમ ઉમેરી અને અસામાજિક તત્વો જે ખુલ્લે આમ રોડ ઉપર દાદાગીરી ઉપર ઉતરે છે અને એને તે જો તમે ડામવાની કોશિશ નહીં કરો અને એને પ્રોત્સાહન આપશો તો ક્યાંક ને ક્યાંક આગળ વધારે પડતા ઝઘડા થવાની પૂરી પૂરી શક્યતા રહે છે માટે ફરી ફરીથી આજે જ્યારે આ બાબતે અમે હાજર રહ્યા છીએ ત્યારે તમામ નવયુવાનોનો પણ એક આભાર માનશું કારણ કે આવી બાબતમાં સામે લડવા માટે ન્યાય લેવા માટે બોડી સંખ્યામાં હાજર રહેવાનું આપણે હર હંમેશા રાખશું તેવી વિનંતી સાથે ફરી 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 આભાર મારું નામ ઇકબાલ જત છે અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી કન્વીનર આજે અમે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા માંડવી તાલુકાના તલોણા ગામે પીરનો એક પાંચ તારીખ પાંચના મેળો યોજાયો હતો જેમાં મુસ્લિમ સમાજના યુવાનને એ ઢોર માર મારી અને ત્યારબાદ એને જે કે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો તે તે વ્યક્તિ સાત દિવસ સુધી ત્યાં દાખલ હતો ત્યારબાદ તેને ગંભીર ઇજા પામવામાં આવી હતી માથાના ભાગે નાકના ભાગે અને પીઠના ભાગે તો જે કલમો જે ઉમેરમાં આવી છે એ કલમો ઉમેરવા માટે અમે આજે એસપી સાહેબને ત્યારથી લઈને આજ તારીખ સુધી એ રજૂઆતો કરી છે તે છતાંય જાણે કે એક તરફી વલણ કોડાય પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું છે તેના વિરોધમાં આજે અમે અહીંયા એસપી સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છીએ ટૂંક સમયમાં જો આ કલમો ઉમેરવામાં નહીં આવે તો ગાંધી ચિંયા માર્ગે જો જવાની જરૂર પડશે તો સો ટકા જશું અને ખરેખર તો ઘણા સમયથી એવું જોઈ રહ્યા છીએ કે માર મુસ્લિમ સમાજ ખાય

કારણ કે દરેક સમાજ ખરાબ નથી હોતી ખરાબ હોય છે તો આપણે આપણે વ્યક્તિ સામે ટાર્ગેટ લઈ અને એની સામે ગમે એવી પરિસ્થિતિ ગમે એવો ચમરબંધી હોય ગમે એવા મંત્રી સાથે એમના કોન્ટેક્ટ હશે ને આપણને ડરવાની જરૂર નથી ગમે એવી એમની સરકારો કે ગમે એ કરતા હોય આપણે કાયદામાં રહી અને આ લોકોને ભાન કરાવશું હા આજે આપના માધ્યમથી જણાવવાનું કે મુન્દ્રા મુસ્લિમ કોર કમિટી દ્વારા જે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું જે તલવાણા મધ્યે જે બનાવ બનેલ છે એ ગંભીર અને દુઃખદ બનાવ છે તો આપના માધ્યમથી હું અહીંના રહે આઈજી સાહેબને તેમજ એસપી સાહેબને એટલું જ કહેવા માગું છું કે આપ કોડાય પોલ વિસ્તારની અંગત વિઝીટ લ્યો ત્યાંની કચેરીની તેમજ ત્યાં શું ચાલી રહી છે ગતિ વિધિ એની ખાલી પરિસ્થિતિ જાણો ત્યાં વેચખોરીનો ધંધો ચાલે છે ત્યાં આત્મહત્યાઓ પણ થાય છે વ્યાજ બાબતે ત્યાં બિદડામાં દારૂએ ખુલ્લા આમ વેચાય છે ખનીજ ચોરી પણ ખુલ્લી આમ થાય છે એ લોકો ઉપર કોઈ કાર્યવાહી થતી નથી તો આ બાબતે મારું ટૂંકમાં જ છે કે આઈજી સાહેબ અને એસપી સાહેબ આપ કોળા પોલ સ્ટેશનની વિઝિટ લેશો એટલે સત્ય આપને જાણવા મળશે કે સત્ય હકીકત શું છે